નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 2 દિવસ ગુજરાતના gandhinagarમાં રાજ્ય સ્તરે ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ જિલ્લાઓના પોલીસ વડા, આઈજી, ડીજીપી સહિતના જે અધિકારીઓ છે તે આ ક્રાઇમ કોન્ફરન્સમાં હાજર રહ્યા હતા. ડિપાર્ટમેન્ટમાં શિસ્તતા તેમજ જે મહત્ત્વની કામગીરી છે તેને લઈને ખાસ માર્ગદર્શન છે તે આપવામાં આવ્યું હતું ને આમાં ગુનાખોરી ગુજરાતમાં કેવી રીતે ડામી શકાય, કેવી રીતે ગુજરાતને વધુ ટેકનિકલી રીતે હાઈટેક બનાવી શકાય ને ગુનેગારોમાં પોલીસનો ડર બેસે તેવા અલગ અલગ મુદ્દાઓ પર ખૂબ જ સઘન ચર્ચા કરવામાં આવી. એટલું જ નહીં, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કેટલીક બાબતોને લઈને ગુજરાત પોલીસને સૂચનો કરવામાં આવ્યા, માર્ગદર્શન આપવામાં આવ્યું, જેમાંથી એક પોલીસ કર્મચારીઓને વર્તનમાં સંયમ રાખવા માટેની વાત કરવામાં આવી, બોલવામાં વિનમ્રતા જાળવવા માટેની વાત કરવામાં આવી અને કાર્યમાં નિષ્ઠા, આ ત્રણ સૂત્ર આપવામાં આવ્યા. ત્યાં ઘણી બધી વખત પોલીસ સાથે સામાન્ય લોકોનું ઘર્ષણ થાય છે, પોલીસ સાથેનો વ્યવહાર લોકો સાથે જે થાય છે તેમાં પોલીસનું જે વર્તન હોય છે તેને લઈને લોકો વાંધો રજૂ કરતા હોય છે. લોકો એ પ્રકારે કહેતા હોય છે કે પોલીસ દર વખતે આ પ્રકારે વર્તન કરીને અપમાનિત લોકોનું કરે છે. પરંતુ આ મામલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા સ્લોગન ગુજરાત પોલીસના કર્મચારીઓને આપ્યું છે કે તમે જ્યારે બોલો ત્યારે વિનમ્રતાથી બોલો, વર્તન કરો તો સંયમ સાથે વર્તન કરો અને કાર્યમાં નિષ્ઠા પૂરેપૂરી દેખાડો. તે પ્રકારે તેમણે જાહેર મંચ પરથી શું ઉપદેશ લોકોને આપ્યો છે પોલીસ કર્મીઓને તે સાંભળો.
પોલીસ બેડામાં જે નવું ટેકનોસેવી માનવબળ જોડાયું છે તેના કારણે માત્ર સંખ્યાબળ નહીં, કેપેસિટી બિલ્ડિંગ પણ થયું છે. ટેકનોલોજી માત્ર સાધન છે, પરંતુ માનવતા, ઈમાનદારી અને સાહસ એ સાચી શક્તિ છે. કાયદાનો અમલ કરાવનાર પોલીસ કર્મીઓએ ફરજ પાલનમાં માનવ અધિકારોનું સન્માન, સંવિધાનિક મૂલ્યોનું પાલન અને નિષ્પક્ષપાત જાળવી પણ એટલી જ આવશ્યક છે. તમારા વર્તનમાં સંયમ, વાણીમાં વિનમ્રતા અને કાર્યમાં નિષ્ઠા એ જ પોલીસ સેવામાં તમારી પ્રાથમિકતા હોવી જોઈએ. જ્યારે કોઈ વ્યક્તિ સંકટમાં હોય ત્યારે મદદ માટે તેને સૌથી પહેલી પોલીસ યાદ આવે છે. એક સારો પોલીસકર્મી લોકોને વિશ્વાસ, ભરોસો કેળવીને કાયદાનો અમલ કરાવે છે.
આપણે સાંભળ્યા હતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, તેમણે જાહેર મંચ પરથી ગુજરાત પોલીસને માર્ગદર્શન પૂરું પાડ્યું છે. લોકો સાથે સાલસતાથી વ્યવહાર કરવો, વિનમ્રતાથી બોલવું તે માટે તેમણે અપીલ કરી છે.
કેમ કે અવારનવાર ગુજરાત પોલીસના કેટલાક પોલીસકર્મીઓ વિવાદમાં આવતા હોય છે તેમના ભાષા અને તેમના વર્તનના કારણે, જેના કારણે સમગ્ર પોલીસ ડિપાર્ટમેન્ટને આનાથી શર્મસાર થવું પડે છે. અને ગુજરાતના ગૃહમંત્રી harsh sanghavi હોય કે પછી મુખ્યમંત્રી bhupendra patel હોય, તે અવારનવાર ગુજરાત પોલીસના જે કર્મચારીઓ હોય, જે અધિકારીઓ હોય તેમને ટકોર કરી ચૂક્યા છે કે સામાન્ય જનતા સાથે તેમનો વ્યવહાર કેવી રીતનો રાખવો. છતાંય પણ કેટલાક કિસ્સાઓ એવા સામે આવતા હોય છે જેના કારણે આ સ્થિતિ છે તે આ તમામ કહેવા ઉપર પાણી ફેરવાઈ જાય નેતાઓનું, મંત્રીઓનું, તેવું દેખાતું પણ હોય છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ મામલે આ શિસ્તબદ્ધ ગણાતી પોલીસ ફોર્સ છે, પોલીસના જવાનો છે તે આ સૂત્રને કઈ રીતે આગામી દિવસોમાં અમલમાં લે છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.